ખેડૂતોને સહાય આપવાને બદલે ખેડૂતોને જેલમાં પૂરે છે. હવે આ દાદીમાની ઉંમર જુઓ તમે, એની ઉંમર કેટલી છે, છતાં પણ પોલીસવાળાને લઈ જાય અને જેલમાં પૂરી દેશે. આ અદાણી કંપની સામે આ કચ્છના ખેડૂતો વિરોધ કરે છે તો તેને જેલમાં પૂરવામાં આવે છે. આમાં તમે લોકો શું કહેવા માગશો?
એ પાણી છે, પાણી તરસ લાગી છે ભાઈ. એ પાણી ક્યાં મૂકે?
પાણી પીવું છે. એ પણ આપણે
કેટલા જણા ભર્યા બસમાં? હે? કેટલા જણા બસમાં ભર્યા? આખી બકરા જેમ ભર્યા છે એમ ભર્યા છે. હા. એ આપણે જો, આપણે ક્યાંક ખેડૂતો ગાડી ભરીને જતા હોય ને, આપણે ખેડૂતો ગાડી ભરીને જતા હોય ને, તો શું કરે? ચલણ કાપે. આ પોલીસ વાળા ગાડી એમાં ભરે છે ફૂલ, આપણે જેમ બકરાને ભરીએ ને. અરે બકરાના માલિકો બકરા પણ નથી ભરતા આવી રીતે, એવી રીતે ખેડૂતોને ભર્યા છે.
હું પેટ્રોલની ટાંકી ઉપર બેઠી છું, જગ્યા નથી બેસવાની.
ડ્રાઈવરની બાજુમાં.
આમ જો, ડ્રાઈવરની બાજુમાં હું ટાંકી ઉપર બેઠી છું.
દેશમાં મહિલા સુરક્ષિત નથી.
અને અમે અમારા ઘરે જતા હતા તો દોડીને અમને ખેતરમાંથી લઈને આવે છે. ધક્કા મારી મારીને.
જેમ બકરા ભરી એમ બકરા ભરીને આવે છે. બીજાના ખેતરમાંથી ઉપાડ્યા.
અમને બીજાના ખેતરમાંથી ઉપાડ્યા છે. અમે ઘરે જતા હતા.
પોતાની વાડી સુધી જાવ, પોતાના ખેતર સુધી જવા નથી દીધા.
આયાની જોવો તાનાશાહી દાદાગીરી. અમારી જગ્યાએ એમની મા બેન દીકરી હોય તો આ લોકો ધોકા લઈને લારે થાય એને મારવા. અમે.